ભાભર શહેરમાં પતંગ દોરીના સ્ટોલ પર ચેકિંગ કરવામાં આવે તો ચાઇનીઝ દોરીનો મોટો જથ્થો ઝડપાઈ શકે છે. ભાભર શહેર સહિત ગુજરાતમાં પતંગ ઉત્સવ નજીક આવતા બજારમાં પતંગ અને દોરીના સ્ટોલ પર ભારે ભીડ જોવા મળી રહી છે, ત્યારે સરકાર દ્વારા પ્રતિબંધિત હોવા છતાં ચાઇનીઝ દોરી માંજાનું ધૂમ વેચાણ હજુ પણ ગુપ્ત રીતે થતું હોવાની ફરિયાદો સતત મળી રહી છે. જો સંબંધિત વિભાગો દ્વારા ભાભરમાં આવેલા નાના મોટા પતંગ દોરીના સ્ટોલ પર સઘન ચેકિંગ કરવામાં આવે તો ચાઇનીઝ દોરીનો મોટો જથ્થો મળવાની પૂરેપૂરી શક્યતા છે. પ્રશ્ન એ છે કે કડક પ્રતિબંધ હોવા છતાં દર વર્ષે આટલી મોટી માત્રામાં ચાઇનીઝ દોરી બજારમાં કેવી રીતે પહોંચી જાય છે? મળતી માહિતી અનુસાર કેટલાક વેપારીઓ લાલચમાં આવી આ દોરી છુપાઈને વેચે છે, જ્યારે કેટલાક ગ્રાહકો પણ સસ્તી અને વધુ તીક્ષ્ણ હોવાને કારણે તેની માંગ કરે છે. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ માત્ર કાયદાનો ભંગ નથી, પરંતુ માનવ જીવન માટે ગંભીર ખતરો પણ છે. ચાઇનીઝ દોરીથી થતા નુકસાન વિશે વાત કરીએ તો દર વર્ષે અનેક લોકોના ગળા, હાથ અને પગમાં ગંભીર ઇજાઓ થવાની ઘટનાઓ બને છે. પરંતુ ખાસ કરી બાઇક, એક્ટિવા ચાલકો અને પદયાત્રીઓને અચાનક ગળામાં દોરી વાગવાથી જીવલેણ અકસ્માત થાય છે. પક્ષીઓ માટે તો આ દોરી મૃત્યુ સમાન સાબિત પણ થાય છે. અનેક પક્ષીઓ ઉડી દોરીમાં ફસાઈ જાય છે અને તડપી તડપીને મરી જાય છે. પશુ અને બાળકો પણ સુરક્ષિત નથી રહેતા. આ ઉપરાંત ચાઇનીઝ દોરી નાયલોન, ગ્લાસ કોટેડ હોવાથી સહેલાથી નષ્ટ નથી થતી, જેના કારણે પર્યાવરણને લાંબા ગાળે નુકસાન થાય છે. ગટરમાં, ઝાડ પર અને વીજ લાઇનો પર અટવાયેલી દોરી આગ, શોર્ટ સર્કિટ અને અન્ય અકસ્માતનું કારણ બની શકે છે. આથી પ્રશાસન, પોલીસ અને નગરપાલિકાએ તાત્કાલિક કાર્યવાહી કરી ભાભરમાં આવેલ તમામ નાના મોટા પતંગ દોરીના સ્ટોલ પર કડક ચેકિંગ કરવું જરૂરી છે. સાથે જ વેપારીઓ અને નાગરિકોએ પણ સામાજિક જવાબદારી સમજી ચાઇનીઝ દોરીનો ઉપયોગ ને વેચાણ સંપૂર્ણપણે બંધ કરવી જોઈએ, જેથી ઉત્સવ ખુશી અને સુરક્ષાથી ઉજવાઈ શકે. અહેવાલ ગોપાલ કે પૂજારા.